હલો, કઈ છો?
હા જાનુ, બસ હું એ જ રાહ જોતેલો કે આજ પેલો આવે છે મિસ્ત્રી, તો મેં કીધું વાત કરી લઉં, ફોન આવે એટલે, ને પછી નીકળી આવે. શું કરીએ, કમાવા તો પડશે કે નહીં?
કેમ?
ઘેર બેસી રે કોઈ પૈસા લેવા આવશે? પેલા હપ્તા સાલે બે ત્રણ બે ત્રણ.
સેન્ટિંગમાં જવાનું નથી.
ના ના, જવું પડશે યાર, નહીં કોમ લાગે.
કાયા પડી જશો.
અરે પણ જવા જ પડશે ને મારા બાપ. હા, હાલોલ હાલોલ કંપની એમ જાય તો આઠ હજાર હાલે, દુકાન એમ આઠ ત્રણ હજાર હાલે. પૈસા તો કોઈ જગ્યાએ મળવા તૈયાર નહીં મળે. આ સેન્ટિંગ એક એવો ધંધો છે, ભૂક્કા કાઢો, હથોડી ઠોકો ને પૈસા મળે, હથોડી ઠોકો ને પૈસા. બસ જો ખર્ચી મળે, પછી હપ્તો એમ કરીને એમ કરીને લઈ લેવાના, પછી થોડાક બીજા મળે એટલે મળે. સેન્ટિંગમાં કેવું પૈસા મળતા. હા, તો અમે કાળું પડી જાય એ બે નંબરની વાત છે, પણ પૈસા એમે દેખાય. આ કડા કંપનીમાં કશું નહીં, આ તો બધું શોખ.
ના, એ વાત જ નહીં.
અરે હું તૈયાર છું, પેલો મારો બાપ લેવા આવશે મિસ્ત્રી મને. ઇકો કરેલી છે, ઓ ઇકોમ જવાનું ના આવવાનું, અમારે તો કોઈ ટેન્શન નહીં. બસો અસમ એ કેવું સ્પેશિયલ કરીને જાય. એટલે ની જ વાત બરાબર છે. આ શિયાળો ચાલે છે, ટૂંકા દંતાનમથી ખબર નહીં પડે, નથી જવાનું, કાળા પડી જશે એમ નહીં કોમ લાગે. હું કોમ કરવું પડે.
હમ.
અને આપણે ત્રીજા મહિનાની આખર તારીખે નાહવાનું છે બરાબર, તો પૈસો જોશે કે નહીં? તાર બાપા કન ને તાર કાકા કન તો ઈકો, પછી જો ભાડો તો આવીને ઝડપી લેશે, પકડાઈ જશો ને તો તને મહિલા પોલીસ સ્ટેશનમાં લેશે ને મને પોલીસ સ્ટેશનમાં લેશે. ઓ દાવો તાર બાપાને આલવા પડશે. એટલે નહીં કોમ લાગે. આ આખર તારીખ એટલે બે મહિના બચેલા છે મારી કને એમ. એટલે મંજી આવે ને હમણાં શિયાળાના ફટાફટ દન પતી જાય કે નહીં?
તમે સેન્ટિંગમાં જવાનું નથી.
હું તને શું કહું છું, આપણે નાહશું ને ત્યારે એવી જરીક વ્યવસ્થિત સાઈડ જોશે જો આપણે પડી રહીએ ને, જો કોઈ હોદવા હદી મળે નહીં એમ, નહીં તો આ તને જોઈ નાખશે. હમણાં ગાડા ઘેર ઘેર, ઓલા તારે બાજુ ઘેર તાર ઘેર ગાડી, આ તો ગાડીઓ લેતા ના આવી જાય ત્યારે મારું જ ઘર હર ઝૂડી કાઢશે, નહીં કોમ લાગે. ના ના, એ વાત જ નહીં. હું તને કહું છું, હું આવતો રહું ને એ પંદર દાડામાં આવતો રે બસ. અલ્યા પણ જગ્યા જોવા પડશે કે નહીં મારા બાપ, તને લઈને નાહવાની હમણાં આખર તારીખે મારું ઉધળી નહીં જવાનું આપણે.
બધું પૂરું કરે.
હા તો તું બધું પૂરું કરજે, મારી હારી મારું કપડાં આપણે લઈ આવજે, મોબાઈલ મોબાઈલ એમ રિચાર્જ રિચાર્જ કરી આલજે. નથી જતો ચાલ લે આ મિસ્ત્રીન અને ઉપર લીધેલો છે પેલો મારો બાપો છે, મને છોડ દેશે, ઉપર લીધેલો છે.
એ ચાલશે.
તે હવે હું બોનું પાડ દઉં છું. વાપરવાના રિચાર્જ, કપડાં, ખાવા પીવાનું, પેટ્રોલ પોણી, તને મળવા આવું, આ બધું તારે પૂરું કરવું પડશે બરોબર?
હોવ.
હારું હે, નહીં જતો એને હું પેલાને કંઈક બોનું મારું ના જ મળવા આવી જજે હો ને. હા આવું આવું તું આવી જજે, પાછી ફોન કરજે હો.
હોવ.
અને હમણે અચ્છા ઢોરણ પાણી પીવાડવા આવે એમ કરીને ફોન કર્યો. હાલો હાલો હાલો, હોજે છે ને ટાલા એમ કરીને બે ચાર ગોદડા હોડ દીજે ને વહેલી ફટાફટ ફોન કરજે. હું છે ને મિસ્ત્રીને કીધું છું કે નહીં પણ એમ.
હોવ.
હા ચાલ મેલું, હા પાકું ચાલ, આવશે તારો રોમિયો રાજ બાર જરી કતાક.
એ પારકા ભાઈ બંધો ગાડી નહીં સાચવે, ગાડી નહીં સાચવે, મારા વીરા કરી લો વિચાર.
હલો, હા બોલ. ના, હું સેન્ટિંગમાં નથી જવાનો. ના, હું જવાનો જ નથી. ઉપાડ લીધેલો. અરે ઉપાડ લીધો તેવું છે. એ જેકી કઈ જેકી ના દઉં છું. તું જેકી નહીં કેટલી તું મને કે કે કરે જો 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 સેન્ટિંગમાં જો એમ. જેકી કઈ તારો અગવાળો છે કે તારો ઘરવાળો છે? તારું પૂરું હું કરું છું બધું, કપડાં વણી આલું, ખાવાનું પૂરું કરું, કઈ કઈ ફરવા જવાનું ત્યારે પૈસા હું આલું, ભલે હું ઉપાડ લઈને આલું સેન્ટિંગનો. ખોદાડ બસ સેન્ટિંગમાં જો જો પેલો મિસ્ત્રી નથી કહેતો એટલી વખતે તું કે છે મને હે સેન્ટિંગમાં જીજીના હથોડી મારી મારીને હું કાળ્યો બૂ થઈ જો, મારા હાથ કેવા થઈ જા, અડક ફતરા જેવા થઈ જા, પાર સિરાય સિરાય જા, એ તને નથી દેખાતું હે? તને તારો પ્રેમી વાળો નહીં, મેં તને તારા પૈસા વાળા છે એટલે તું મને સેન્ટિંગમાં જો સેન્ટિંગમાં જો કરે. ના, હું જવાનો જ નથી. તું ગમે એટલું કે હું આ વખતે જવાનો જ નથી. હા, બધી મને ખબર છે તું હું લેવા મોકલે છે. પહેલોનો પેલો જેંડો હે ગટુડો આવેલો એ એ તને નહીં ગમ્યો, હવે બીજો જોવા આવવાનો છે એ તને ગમવાનો છે એવું લાગે છે. મને લાગે નોકરીવાળો છે, પૈસા વધારે છે એટલે તું મને મોકલે કે આહ્યો હમણાં આવશે તો પેલા ભોંજડિયા હોંજડિયા નગર રોકી લેશે, મારશે, એમ કરીને તું મને મોકલી દેશે. મને બધી ખબર. પણ જે દાડ ભોંજડી પકડાઈ ગયો હળા દડા સાહેબ મારે એને, એટલું યાદ રાખજે. મને ખબર છે તું હું લેવા મોકલે સેન્ટિંગ મેમ એમ છે ને. તારું લગ્ન ફિક્સ થઈ જવાનું છે. હું જુ એટલે પેલા પોસ પોસ જણા આવીને બેસી જાય, ચા પી જાય, તને ફાઇનલ તારું લગ્નની તારીખ કરી નાખે. અને હું ઘેર હોય એટલે હું આવીને તો કંઈક ભેંડો ઘાલ દઉં, આ છે ને પેલું છે એમ. હું સેન્ટિંગમાં તો જઈને આવું એટલે આમ તો તું પેણી જા અને ઘર સંસાર રે વસાઈ લે, પછી દીપક પાર ઓંઢો થઈને ફરે એમ બધું. એટલે તારે તું તારા ફાયદાનું જ જોયે, મારો લવ નથી જોતી. હે હું ગોંડો થઈ ગયું હે. હવે તે મારું મગજ ખરાબ કરી નાખ્યું છે. હું નથી જવાનો એટલે નથી જવાનો એટલે નથી જવાનો. જ્યાં તો હું કીધું છું. હવે આ દીપકભાઈ દેશી પીશે અને દેશી પીને તારે ઘેર આવીને હું શું કરું એ તને જ નહીં ખબર હોય. ઉઠાઈ લઈ જાય એવું લાગે. મેં ફોન તેગડી મગજ મારું ખરાબ કરી નાખ્યું.
કેવું દીપકભાઈ,
આવ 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 તું દી બે.
કેવો આજનો કઈ પ્રોગ્રામ?
આ બસ હવે દેશી પીવા જવાનો જ હતો. તાર આવું છે?
હું આવું પણ હું દેશી નથી લેતો,
અલ્યા દેશી પી કાઢવાનું.
પણ દેશી એ મને નથી ફાવતું. એમ વેહ વાળું ગંધાય ઘણું, તે રબડું ને રબડું.
અલે આ ગંધાઈ ઠીક પણ છે ને હસતું મળે વીહમે પતે અને સડે બી ખતરનાક. પીરા કરતે તું એકવાર પીવાવ. અમે જેકીનો ઉપર લીધેલો છે, છોડ તું હેન પિયાડું હેન્ડ તું આજે મારા પૈસે જલસા કર. હેન્ડ લે દેશી પીયા હેન્ડ તું
અરે તે તો નથી માનતો તો દેશી એસી પી નાખીએ, જે મળે ખરું.
હેન્ડ મારા હાથ હાથે તું હજી થરંગ પી જા હેન્ડ.
હા ચલ, હા તે
હું આવું જ છું હોજે, હું આવું છું એટલે આવું છું, મારે કઈ વાત જ નહીં. સર પછી ફોન કરો. હા હા હું ઘેર જ છું. હા ઘેર જ છું. હા હા આવો. હા હા
એ ભાઈ હેડ, હું છે ઠેલો હેલો તૈયાર કર્યો કે નહીં?
ના, મારથી જ નહીં અવાય મિસ્ત્રી.
અલ્યા અલ્યા, મન છે ને તમારી આ બધી આદત મને ખબર જ હતી. હે, બે હજાર, પાંચ હજાર, દસ હજાર ઉપર લઈ લો ને પછી તમારા નખરા ચાલુ થઈ, ઘેરવામ થઈ ગયું, હેલું થઈ ગયું, પેલું થઈ ગયું.
અલ્યા હાલ દઉં છું, મારી વાત સાંભળ તું.
હા
મને છોરીવાળા જોવા આવે છે લ્યા.
હો જતા તો ખુશીના સમાચાર, એટલે તો તું આવવાનો જ નથી ત્યારે તો.
નથી આવવાનો પણ હું કહું ઉપાડ ઉપાડ હાલજે લ્યા, કેમ કે હોમે ચા બા ખર્ચો વધારે થાય યાર.
હા
પાછો હું તરત આવી જાય લ્યા, હાલ દે તને.
હારું લ્યા, મારે તો સોપડિયામાં એન્ટ્રીઓ જ પાડવાની છે, પણ તું આવજે ખરો કોમે, પણ કુણીએ ગોળ નહીં લગાડતો.
હા ચોક્કસ ચોક્કસ. ના લ્યા આવું છું હો મિસ્ત્રી, વિશ્વાસ રાખ યાર.
ઉપાડમાં તો આપણે રાજા,
હા લગન મેં.
એ બધું બરાબર, પૈસા તો હું હાલતો રે, પણ ભૂલ નહીં પડે હો.
હા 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 બિલકુલ બિલકુલ. હા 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 આવે, ચોક્કસ આવે.
પછી વસૂલ કરતા મને આવડે છે પાછું, તો હું ભૂલ નહીં પડે.
હા નહીં ભૂલ પડે.
યુપી ઓ યુપીડા, આ કોણ આહી જો? અલ્યા અલ્યા, આ એક જણા લીધે છે ને આખી ગાડીના બધા મોણા હેરાન થાય છે મારે તો એમ. આખી ઇક્કો તો ઊભી કરી મેલીને હોણા કઈ ઠેકાણે નહીં. યુપીડા, ઓહો, આ પાછા જરા કોમે જવાના ટાઈમે આ મારા છોકરાના નખરા ઘણા ઉપર. હા બેટા ઉભા રહે, તારા જ્યારે કોમે જવાનું ત્યારે તારા નખરા બધા નાટકો. આજ તો તારા નાટકો બધા આવડા કાઢ નાખું રે. હા આવી જો. આ જવાન ટાઈમે હું તારા બધા નાટક છે? એટલે આખું ઘર સુધી વળ્યો તું કઈ ભરાવે છે ખૂણામાં? તાર લીધે પેલા બધા મોણહો ખોટી થાય મારા ભાઈ, આખી ઇક્કો ભરાને તે બેઠા છે.
મારો ફોન આવ્યો પણ જેકીભાઈ કુ કે કેમ યાર?
એટલે શું થયું? ઓય યુપીડા, હું લે રડે મારા ભાઈ, શું થયું?
અરે જેકીભાઈ હું કહું તમને,
એટલે કઈ દુખાવો કઈ પથરી જેવું છે, કઈક દુખાવો થયો? શું થયું?
એવું કશું નહીં, મને તાવ સડતેલો તો હું આવા તૈયાર થઈ ગયો.
હા
આ આ જૂઠું નહીં બોલું, આ ઝોલો તૈયાર, આ કપડા બપડા ઘાલીને તૈયાર.
હા હા, તો શું થયું? દવાખાને લીધું?
અરે અમે લૂંટાઈ ગયા,
લૂંટાઈ જા. ઘેર ચોરી થી
ઘેર ચોરી નથી થઈ, મારા હગાવાલામ કોક મરી ગયું,
તો કે કેમ લૂંટાઈ જા? ક્યાં હાગા લ્યા?
મારા હગાવાલામ લ્યા,
પણ ક્યાં હાગા? હું તો બધાને ઓળખું એ. ઓ લ્યા, એટલે પણ મરી કોણ જો એમ?
મારા દાદાના કાકાના માસીના છોરાનો ફોનો જોડે હું મારે હગા મરી ગયા.
આટલું લાંબુ?
હા હાળો ખર્ચો માથે વળશે. પેલો કાકો ઘણો સારો હતો યાર,
અલ્યા તો સારું ચાલ, જે જતું જે થઈ ગયું એ થઈ ગયું, છોડ. અને તું તૈયાર તો થઈ જા હેડ.
પણ નહીં બને યાર. આ બારમાં હારવાનો બધો ખર્ચો બધું મારા માથે પડશે યાર. જે નહીં જોવાનું યાર, પેલું મરી ગયું ને તને તારા કોમ નહીં પલ્લે છે લ્યા.
પણ તું મારો મેન કારીગર છે, તારા વગર તો લેવલ કોઈ નહીં કરે એમ મારા ભાઈ.
તમારી વગર કોમ તારું અટકી જશે?
અટકી તો જવાનું જ ને લ્યા.
તું લ્યા કેવી વાત કરે, પેલો કોક કાકો હગમ મરી જાય તને દેખાય કે નહીં?
તે કારીગર તો છે પણ તારા જેવું કોઈ નહીં એમ.
હા તમે થોડાક દાડા ચલો ને યાર, નહીં કોમ લાગે હમણાં, બધો ખર્ચો હશે મારે.
તું મારા ભાઈ લેવલથી કામ કરે એમ, લેવલથી એમ.
અરે પણ હમણાં નહીં કોમ લાગે, પેલું ડાગમાં જેલા છે બધા એમ કે તારે.
અલ્યા અલ્યા, આવું
કાકો પણ ઘણા હારા હતા.
બચારો હારો હશે તો મેંથી ભાડ્યો, પણ હારો હશે. બારમા પોસમાં પોસમાં પતાવવાના વાળો ભાઈ આવે.
અરે પેલો મારો હગામ કોક મરી ગયો, તને કાકો કોમ નહીં દેખાય છે.
ઓ મારા ભાઈ, ઓ ઉમે, ઓ ઈપી, ઓ ઈપી. તો અત્યારે થોડી પોસમાં છે, તું કૂટવા બાજુ મારા ભાઈ.
અરે પણ બધું બતાવવું પડશે, મારા માથે પર શિર મેં વજન આવી ગયો યાર.
હારું, પણ તું આવી જજે હો, પાકું ને?
હા હું આવી ગયું છું, તને વિશ્વાસ નહીં મળે નોય ખ્યાલું આ.
હા, મને વિશ્વાસ છે મારા ભાઈ, તું રડે નથી એમ, તું રડે નથી, તારી તબિયત હાચવ એમ. તો તું આ રડરડથી કરે મારા ભાઈ, તારી તબિયત જરીક હાચવજે હા.
હા હા
અને પૈસા હિસ્સાની જરૂર છે કે?
ના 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 ચાલશે.
હે, નથી જરૂર? ના ના, રાખ યાર, પૈસા જોઈએ. અરે મારે કઈ ગોર ના હાલવાના છે, મારે તો સોપડી એન્ટ્રી જ પાડવાની છે ને.
હા પણ ચાલશે, નહીં હોય તમારે કામ.
અલ્યા છે યાર.
હા તો હાલતા જાઓ થોડા.
હા તો હું તાર ગૂગલ પ્લે કર દઉં તારા કે ફોન પ્લે કર દઉં?
હા હા ગૂગલ પે કરી દેજો.
હે ને, પૈસા જોઈએ.
પાંચસો હાલજો ઉપર હમણાં મારે બારમું પોસ્ટમાં.
અરે પાંચસો નહીં, તું બે હજાર રાખ.
હા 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 એ એ હા
હા ને, મારે એવું કઈ નથી, મારે તો સોપડીમાં એન્ટ્રીઓ પાડવાની છે, એ તો પછી વસૂલ જ છે આપણા પૈસા.
હા
હા, તબિયત સાચવજે, રડરથી કરે, નારિયેળ હાલે પીવાનું રાખજે.
હા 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 એ હો હા હો આવજો.
હા, રડતો નહીં. હા યાર, આ કોણ મરી ગયું હશે આવું એમ?